બેંકના લોન વિભાગની હરોળમાં બેઠા જયંતીલાલના ખભે એક જાણીતો હાથ મુકાયો. "અરે, ગિરીશ! આટલા વર્ષો પછી?" પોતાના જૂના મિત્રને જોતાં જ આંખોમાં ચમક આવી. હાથમાં કાગળિયાનો ઢગલો સાચવતો એમનો મિત્ર પડખે ગોઠવાયો. "શું જયંતી, ક્યાં ખોવાઈ ગયો હતો? સૌ ઠીક?" મિત્રએ ટેવ પ્રમાણે પ્રશ્નોની વર્ષા કરી. "હા હા સૌ ઠીક. ઉપરવાળાની કૃપા છે. બસ, આ જરા દીકરી માટે લોનની વ્યવસ્થા કરવા." એમનું વાક્ય પૂરું થાય એ પહેલાં જ ગિરીશભાઈએ વચ્ચે જ ઉત્સુકતાપૂર્ણ ટાપસી પૂરી. "અરે વાહ! દીકરીના લગ્ન ક્યારે ગોઠવાયા? છોકરો ક્યાંનો છે? વ્યવસાય શેનો?" હજી પ્રશ્નની યાદી લાંબી થાય એ પહેલાં જ જયંતીલાલે એમની ખોટી ધારણાને આગળ વધતા અટકાવી. "નહીં નહીં, લગ્ન માટે નહીં. લોન તો એના અભ્યાસ માટે ઉપાડી રહ્યો છું." જયંતીલાલના શબ્દો સાંભળી ગિરીશભાઈને મોટો આંચકો લાગ્યો. એમના મિત્રએ જાણે કોઈ તર્ક વિનાની વાત કરી હોય એવા ભાવો સાથે એ મિત્રને વિસ્મયપૂર્વક તાકી રહ્યા. "પણ દીકરીના લગ્ન માટે કંઈ બચત રાખી છે કે નહીં? આજકાલ લગ્નના ખર્ચાઓ આભે સ્પર્શ્યા છે." પોતાની અનુભવી દ્રષ્ટિએ દર્શાવી રહ્યા. "લગ્ન માટે તો એકથી એક પ્રસ્તાવ આવી રહ્યા છે. પણ એને હજી ભણવું છે. ઇન્ટિરિયર ડિઝાઇનિંગનો કોર્સ કરવા ઈચ્છે છે મુંબઈ જઈ. ખર્ચો મોટો છે ને? આવતા વર્ષે તો હું નિવૃત્ત થઈ જઈશ. એ પહેલાં લોનની સગવડ થઈ જાય તો શાંતિ." ગિરીશભાઈને તો જાણે કાન ઉપર વિશ્વાસ જ ન આવ્યો. એક દીકરીનો બાપ આ પ્રમાણે કઈ રીતે વિચારી શકે એ એમના તર્કની પરે જ હતું. પરંતુ આ બધા ચક્કરોમાં શેને પડવું જયંતી? દીકરીની જાત જેટલી જલદી સાસરે વળે કે માથાનો ભાર હળવો. મિત્રના ખભે હાથ ચઢાવી કોઈ મહત્વની સૂચના આપતા હોય એમ ધીમા સ્વરે પોતાની વાત એમણે આગળ વધારી. "જો, મારે પણ તારી જેમ જ એકની એક દીકરી. યુવાનીના જોશમાં એ પણ એમ જ ગાજતી. આગળ ભણીશ, પગ પર ઊભી થઈશ, કારકિર્દી ઘડીશ, પછી જ લગ્ન કરીશ. આ બધું આજકાલની છોકરીઓના દિમાગમાં નવું જ ભૂત ચડ્યું છે." "હા, પણ એમાં ખોટું શું છે? પહેલાં પગ પર ઊભી થઈ રહે, લગ્ન કરવા આખું જીવન પડ્યું છે." જયંતીલાલ મક્કમ શબ્દોમાં પોતાનો અભિપ્રાય મૂકી રહ્યા. વ્યંગ ને કટાક્ષમાં મિશ્રિત હાસ્ય જોડે ગિરીશભાઈએ માથું ધૂણાવ્યું. "અને જો લગ્ન પછી સાસરાવાળા નોકરીની પરવાનગી ન આપે તો આ લોનની રકમ તો ગઈ? અને પછી લગ્નની સામાજિક લેણદેણનો એ હાથીસમો ભારે ભરખમ ખર્ચો ક્યાંથી પહોંચી વળાય?" મિત્રનો અભિપ્રાય સાંભળી જયંતીલાલનું જાણે મોઢું જ સિવાઈ ગયું. નિઃશબ્દ મિત્ર આગળ પોતાનો અભિપ્રાય હજી આગળ વધારતા ગિરીશભાઈ ડહાપણભર્યા સ્વરમાં બોલ્યા, "મારી દીકરી માટે ખૂબ જ સદ્ધર પરિવારમાંથી પ્રસ્તાવ આવ્યો છે. છોકરાની આવક સરસ છે, સરકારી નોકરી છે. એનાથી વધુ શું જોઈએ? યુવાન દીકરીઓની જીદ થોડી પૂરી કરતા ફરાય?"
પતિની આવક સારી એવી હોય ત્યારે આરામથી ઘરે બેસી પોતાની ફરજ માં કૌટુંબિક કાર્યોમાં પરોવાઈ રહેવું. અને આમેય દીકરીઓને કેટલી પણ ભણાવીએ, આખરે તો રસોડાં જ સંભાળવા પડે. મારી જીવનભરની પૂંજી એના લગ્નના ખર્ચ માટે પહોંચી વળશે. આ લોન વડે હું વરપક્ષની માંગણીઓ સંતોષી શકીશ. પછી આખું જીવન મારી દીકરી આરામથી રાજ કરશે. માંગણીઓ? દીકરી પણ આપવી ને ઉપરથી મનના તિરસ્કાર ભાવો જયંતીલાલના શબ્દોમાં ઊતર્યા. જે લોકો આપણી જવાબદારીને આજીવન પોતાની જવાબદારી તરીકે સ્વીકારવા તૈયાર હોય એમનો એટલો તો હક બને જ ને? એમની જે કારની માંગણી સંતોષવા આ લોનનું ફોર્મ ભરી રહ્યો છું એમાં મારી દીકરી પણ તો આરામથી હરશે ફરશે ને? ગિરીશભાઈનો ક્રમ જાહેર થયો અને બંને મિત્રો છૂટા પડ્યા. જયંતીલાલ પોતાના હાથનું ફોર્મ એકીટશે નિહાળી રહ્યા. મિત્રના શબ્દો એમને વિચારમગ્ન કરી ગયા. આખરે જીવનભરની પૂંજીનો પ્રશ્ન હતો. ખોટી જગ્યાએ વેડફવાનું ક્યાંથી પોસાય? હાથ ધ્રૂજી રહ્યા અને સાથે જ હાથમાંનું ફોર્મ પણ. લોનનો પ્રકાર નક્કી કરવા બે જુદા અભિપ્રાયો વચ્ચે માનસિક સંઘર્ષ વધુ ઉગ્ર બન્યો. શું લખે? સામાજિક કે શૈક્ષણિક? મિત્રના અભિપ્રાયો એમના અભિપ્રાયને બદલે એ પહેલાં જ એમણે મક્કમતાથી શૈક્ષણિક શબ્દ લખી ફોર્મ ભરી સાઈન કરી નાખી. થોડા વર્ષો પછી એ જ બેંકમાં રકમ કાઢવા માટેનું ફોર્મ ભરી રહેલ જયંતીલાલની નજર લોન માટેના વિભાગમાં રાહ જોતા મિત્ર ગિરીશ પર પડી. પોતાનું કાર્ય પતાવી એ મિત્ર પાસે પહોંચ્યા. શું ગિરીશ, નવી લોન? કહેતા મિત્રની પડખે ગોઠવાયા. ના રે ના, હજી એ જ જૂની લોનના ચક્કરમાંથી નીકળું ત્યારે ને? હતાશા અને નિરાશા શબ્દોમાં છલકાઈ પડ્યા. પણ એ લોન ઉપાડવાને તો ખાસ્સો સમય નીકળી ગયો. જયંતીલાલનું આશ્ચર્ય શબ્દોમાં ઊતર્યું. મિત્ર સામે હૈયું ઠલવાઈ રહ્યું. મને પણ એમ જ હતું કે થોડા સમયમાં જ હું આરામથી ચૂકવી દઈશ. પણ દીકરીના લગ્ન પછી તો નવી નવી માંગણીઓ ઉદ્ભવવા લાગી. સામાજિક પ્રસંગો ને તહેવારો માટેની ભેટની યાદી તો આગળથી જ મળી જાય છે. નવા ખર્ચાઓને પહોંચી વળવા માંડ માંડ પ્રયાસ કરું છું ત્યાં આ જૂની લોન માથે એમની એમ ઊભી છે. ઉપરથી આજે વરપક્ષ તરફથી ભેટમાં આપેલી કાર પરત થઈ. માર્કેટમાં કોઈ નવી એસીવાળી કારનું મોડેલ આવ્યું છે તો હવે આ જૂની કાર વેચીને એ નવું મોડેલ જોઈએ છે. જાતને પણ વેચી દઈશ તો પણ આ ખર્ચાઓ સમાપ્ત નહીં થાય. આંખોના ખૂણાઓ ભીંજાયા અને હૃદયના પણ. એક વાત કહું મિત્ર? દીકરીઓ સાપનો ભારો હોતી જ નથી. એને એ ભારો બનવાની ફરજ આપણે જ તો પાડીએ છીએ. દીકરીઓને જો તક આપવામાં આવે તો એ આપણા જીવનના ભારો પણ હળવા કરી શકવાની ક્ષમતા ધરાવતી હોય છે. આજે મારી દીકરીને એ તક પૂરી પાડવાનો એક પિતા તરીકે મને પૂરેપૂરો ગર્વ છે. ઇન્ટિરિયર ડિઝાઇનર તરીકેનો કોર્સ સફળતાથી પૂરો કરી આજે એ મુંબઈ જેવી મહાનગરીમાં સારો એવો પગાર કમાઈ સ્વનિર્ભરતાથી અને સ્વાભિમાનથી જીવે છે. મારી ઉપાડેલી એ લોન તો એણે પોતાના જ પગારના હપ્તાઓમાંથી ક્યારનીય ચૂકવી દીધી. દીકરીઓને કારકિર્દી ઘડવા દેવું એ જોખમભર્યું લાગે તો શું કોઈ અજાણ્યા ઘરમાં અજાણ્યા લોકોને આપણી એ લક્ષ્મીને સોંપી દેવી એનાથી મોટું જોખમ નથી હોતું?
અને જો એ જોખમ ઉઠાવવા પહેલાં એને સ્વનિર્ભરતા અર્પી જીવનના દરેક તબક્કાઓ સામે સ્વાભિમાનથી ઊભા રહેવાની તાલીમ આપી દઈએ તો શું એ વધુ તર્કયુક્ત પગલું નહીં? પણ એના લગ્ન કરાવી ઠરીઠામ જોવા ઈચ્છતો પિતા શું એની ભૂલ નથી શું એનું ભલું નથી ઈચ્છતો? પોતાના નિર્ણય અંગે એક પિતા તરીકે દલીલ થઈ રહી. લગ્ન કરાવવું નહીં પણ લગ્ન માટેની અનુચિત ઉતાવળ સેવવી એ કદાચ એક વાલી તરીકે થતી મોટી ભૂલ. લગ્નની ઉંમર વીતી જશે તો? લગ્ન માટેના સારા મુહૂર્તિયાઓ હાથમાંથી નીકળી જશે તો? મારી દીકરી કુંવારી જ ઘરે બેસી રહેશે તો? આ બધા સામાજિક ભયોથી પીડાઈ જેમ બને તેમ જલ્દી લગ્ન સમેટવાની દોટ શરૂ થઈ જાય છે. કન્યા પક્ષની આ ઉતાવળ, આ અધીરાઈનો પૂરેપૂરો લાભ ઉઠાવવામાં આવે છે. પરિણામ સ્વરૂપ લાંબી લાંબી આર્થિક માંગણીઓની યાદીઓ સામે મૂકવામાં આવે છે. એ માંગણીઓ જેટલી અયોગ્ય, અનૈતિક એટલો જ અયોગ્ય અને અનૈતિક એને સ્વીકારવાનો ને પૂર્ણ કરવાનો પ્રયાસ. એકવાર માંગે તે વારંવાર માંગે. એવા પરિવારોમાં દીકરી વળાવવા કરતાં ભલે મારી દીકરી મારા ઘરમાં માન, સ્વમાન, સ્વાભિમાન ને સ્વનિર્ભરતાથી રહે. જો દરેક દીકરીના વાલી આ પ્રમાણે દ્રઢતાથી અમલ કરે તો લોભ અને લાલચમાં ડૂબેલા એવા લોકોની બધી જ દુકાનો પર તાળું જ લાગી જાય. તો શું તું તારી દીકરીના લગ્ન નહીં કરાવે? બે આંખો પહોળી થઈ. લગ્ન તો થઈ ચૂક્યા. થોડો સમય લાગ્યો ખરો પણ આખરે મારી દીકરીના ભણતર અને કારકિર્દીને માન આપનાર યુવક મળ્યો ખરો. જેને ફક્ત જીવનસાથીની જરૂર હતી, કોઈ મોટી રકમ કે ભેટની નહીં. આજે પોતાની કમાણીમાંથી ખરીદેલી ગાડીમાં જ્યારે મારી દીકરી મને મળવા આવે છે ત્યારે મારી છાતી ગર્વથી ફૂલી જાય છે. પોતાના હાથમાંની ચેકબુક આગળ દર્શાવતા પિતાની આંખોમાં હજી વધુ ગર્વ છવાયો. મારી લાખ મનાઈ કરવા છતાં એક બેંક એકાઉન્ટ ખોલાવી આપ્યું છે. મારી પેન્શનની રકમ ક્યારેક મોડી મળે પણ મારી દીકરીનો ચેક મહિનાના પહેલા જ અઠવાડિયામાં મારા ખાતામાં અચૂક જમા થઈ જાય છે. એક પિતાનો ચહેરો ગર્વથી ઊંચો હતો અને એક પિતાનો ચહેરો અફસોસથી ઝૂકેલો. મિત્રના ખભે આશ્વાસનનો હાથ ફેરવી બેંકમાંથી બહાર નીકળી રહેલ એક સફળ પિતાના શબ્દોથી ભીની થયેલ ઉદાસ પિતાની આંખોના પાણી એ હાથમાંના કાગળિયાને ભીંજવી નાખ્યા. લોનના પ્રકારની સામે પોતે લખેલ શબ્દ સામાજિક પર દ્રષ્ટિ ઠરી અને હૃદય વલોવાયું. જો એની જગ્યાએ શૈક્ષણિક શબ્દ લખ્યો હોત તો? આજે દરેક દીકરીના વાલીઓની સામે બે જ વિકલ્પ છે, ક્યાં તો ગિરીશભાઈની જેમ દીકરીની હરાજી કરે અથવા જયંતીલાલની જેમ દીકરીને સ્વનિર્ભર બનાવે, લોનના પ્રકારમાં સામાજિક લખે અથવા શૈક્ષણિક. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી છે તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.